આ બપોરના બાર વાગ્યા તો આ વેરશી ડોહાના ઘરમાંથી વાણ ખખડવાનો અવાજ કેમ નથી આવ્યો? કોઈ આડાવળું જ નથી છું ને? ડોહો ટપચી બપચી ના જોયે, જોવા જવા દે મને. અરે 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 એ ભાઈ, આ બાપ દીકરો બે ટેકાઈ ગયા છે કે શું? વેરશીબા, એ વેરશીબા. અરે હુવા જે ને હવે હુવાની વહુ બપોરના બાર વાગ્યા. હા તો તાર બાઈન કે ચા મિલ પ્રો. મારી બાઈન કહું? અરે વેરશીબા, હું હરખો. હા તો ચોક તો રે હરખો. Ghughu, એ Ghughu ઉઠ Ghughu. જ્યાં સુધી મન વહુ ની લઈ આલો તો સુધી હું ની ઉઠું. આ બાપ દીકરાને વહુ સિવાય બીજું કોઈ દેખાતું નથી, બોલો. અલા મારું હારું ઉઠો, બપોરના બાર વાગ્યા. આ ખાટલા માથેથી મોચા નેસે પડી ગયો. હવે ખાટલાની વાત ના કરો ને, એમ કોઈ કેટલું ટેકાઈને હુતા તા. હવે તારા બાય નથી ટેકાયું. આ ઓછો ચમ ભારી ભારી થઈ ગઈ છે. Ghughu, એ Ghughu, હવે દૂધ લેવા મું ની જઉં, કો તો વહુ લઈ આલો, નકા પહેલાય નાથે દોપી. આ એ વહુ ની વહુ થઈને રહેવાનો છે એક દાડો. અલ્યા બાર વાગ્યા ઉઠી. એ પાપા, તમે ખાટલા ઉપર હુતા ને મને ચમ નેસે હુવાડ્યો? હવે વહુના મોએ નેસે જ આળોટતો તો. તો ખાટલો ચો ગયો? ખાટલો? અરે વહુના, તને ખાલી ખાટલાની પડી છે? આ ઘરમાં જો તારું બા બધી વસ્તુ ચા જઈ. ઈ તો ઠીક હે, પણ માર કલકત્તા વાળા પપ્પા ચો હે? આ માર કલકત્તા વાળા પપ્પા ના દેખાણા એમાં આટલું બધું દુઃખ લાગ્યું માર પપ્પાને. હવે દુઃખ નહીં, તારા બાને ઝાટકો લાગ્યો છે, ઝાટકો. તમન શું છું પપ્પા? બટી, મને ચમ એવું લાગે છે કે આપણું નાવડું લૂંટાઈ ગયું છે. હવે આપણે ચા નાવડું હતું તે લૂંટાય પપ્પા? અરે ટણપા, તારો કલકત્તા વાળો પપ્પો બધું સાફ કરીને જાતો રહ્યો એમ કઉ છું. પપ્પા, એના વિશે કોઈ કીધું ને તો મારાથી ભોડું કોઈ નથી પાછું હોય. અમે તારાથી ભોડું ચો કોઈ છે બટી? હવે ઘરમાં જઈને જો કે કોઈ વધાર્યું છે કે બધું તળિયા ઝાટક કરી ગયો છે. ઓવે નહીં.
કોઈએ લવ લેટર લખ્યો છે કે શું મને? એ સુધરો સુધરો, લવ લેટર નથી, મને લાગે ઓલો કલકત્તા વાળો લખીને ગયો છે. આ તો વોઇસ ને મને ક્યાં આવડે છે? બધું ઉર્દુ માં લખ્યું એવું લાગે અમન તો આમાં. હવે તમારું બા કાગળિયું ઊંધું પકડ્યું હે તમે. ઓય કાળા અક્ષર કુવાડા બરોબર છે. લે તું વાંચ પૂરો. પ્રિય વેરશી, પેલા તો તારા મોઢા ઉપર ફૂ. જો આર્યો મારા હાથમાં આવી ગયો ને હવે કોઈ તંબુરો ના થાય તમારાથી. આગળ વાંચ, શું લખ્યું બટી? હું કોઈ તારા ઘુઘુ ભૂઘુ નો બાપો નથી. એટલે વહુ નો સોર હતો એમ? સોરે નથી. તો સો ટકા ગુડો હશે ઈ રહ્યો. વસમાં ટક ટક કર્યા વગર છોકરો વસે ઈ વભલ ટણપા. આ બધું અંદર લખલ છે કે તું તારી રીતે ગોજમાં ઘા મારે હેરા બટી? પપ્પા તમારી સોગન અંદર લખેલું હે. હવે માની લીધું એમને એમ સોગન નથી ખાવી. આગળ વાંચ, આગળ વાંચ. તે મારી બાયડીને ફોન કર્યો તો એનો બદલો લેવા આવ્યો તો. પપ્પા હવે મેં કોઈને ફોન બીજો નથી કર્યો. દેવણાજીએ હગું કરાયું તું ઘુઘુનું, તે મારી છોકરીએ ઘુઘુનો ફોટો જોયો અને વંડિયા ઠેચીને જાતી રહી. તે વેવણ વેવણ કરીને મારી બાયડીને ફોન કરે હે કાળ મોઢા. શરમ જેવું હે કે નહીં કોઈ? અત્યાર તો ખાલી ઘર ખાલી કર્યું હે, હવે પછી જો ફોન કર્યો તો આ દુનિયામાંથી ખાલી કરી નાખીશ. શેકાઈ ગયેલા પોપકોર્ન. હાવ આવા નુગરા હતા બા તમે, મને ખબર જ નથી હો. હવે ઈ દાડે મોડવે બેઠી સકલી મસ્કરા મારતી હતી તે મારા દલમાંથી સકલો નીકળ્યો ને એનાથી બિચારાને મસ્કરો મરાઈ ગયો. હવે તમારા સકલાને સમજાવો કે આ ઉંમર મસ્કારા મારવાની નથી, હોવે મહાણિયામાં જવાની છે. અને આ વેવાણે શિખર ચેવી કહેવાય, આવા ડોહા સામે મસ્કરા મારી ગઈ.
Don't you worry.
Ghughu બટી, હવે શેનો તપેલાનો ઘુઘુ બટી, આજથી મરી ગયો ઘુઘુ તમારા માટે. બટી કાલે એક છોકરી વાળા જોવા આવવાનો હતો. લો પાણી પીયો ને જે થયું એ બધું ભૂલી જો હવે.
ગમે એવડો ડખો હોય, બસ ખાલી વહુની વાત કરો એટલે સમાધાન. એ પપ્પા, આ વખતે તો ગમે ઈ થાય, મારા લગન થઈ જવા પડે હો. અરે બાપજી, ચા બેયની જાન ભેગી ગોઠવી છે મારે તો. પપ્પા, આજકાલનો છોકરા શિખર એના બાપને કેમ ઘોડે નહીં ચડવા દેતા હોય. આ વખતે તો ગમે એવી છોકરી હોય ને તોય ફેરા ફરી જ લેવા હે અને બે છોકરાનો બાપ બની ચોક ભાગ બોધવા જાતું રહેવું હે. તમારે ભાજિયાની જરૂર હોય તો કેજો પાછા.